જે ખેતીમાં પ્રકૃતિ સમાવિષ્ટ હોય ત્યાં આહાર પણ અમૃત બની જાય છે. પ્રાકૃતિક ખેતી, naturalfarming હાલ ખૂબ જ ચર્ચિત મુદ્દો છે, પરંતુ હકીકતમાં આ મુદ્દા પર ઘણા પ્રશ્ન પણ ઊભા થાય છે. જેમ કે નાની જમીન ધરાવતા ખેડૂતો શું સફળતાપૂર્વક પ્રાકૃતિક ખેતી કરી શકે કે નહીં? આ મુદ્દા પર સાચા જવાબ અને સાચી માહિતી ફક્ત એક અનુભવી ખેડૂત જ આપી શકે. માટે જ અમે આવી ગયા છીએ લક્ષ ગૌ ફાર્મ પર, કે જ્યાં માત્ર ખેતી જ નહીં પરંતુ એક જીવંત ઇકોસિસ્ટમ ઊભું કરવામાં આવ્યું છે, કે જ્યાં ગાય છે, ખાતર છે, ખેતર છે અને છે વિઝન. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશવી અઘારા અને આપ મને જોઈ રહ્યા છો કૃષિ એસેટ ચેનલ પર. આજના એપિસોડમાં આપણે જાણીશું કે કઈ રીતે ઓછી જમીનમાં ખેડૂતો ગૌપાલન કરી, ખાતર બનાવી અને પ્રાકૃતિક ખેતી દ્વારા સારી જમીન, સારું ઉત્પાદન અને સારો બજારુ ભાવ મેળવી શકે છે. તો હવે વધુ સમય ન બગાડતા ચાલો મળીએ ધરતીપુત્ર શક્તિસિંહ જાડેજાને. તો કૃષિ એસેટ ચેનલ પર શક્તિસિંહ જાડેજાનું ખૂબ જ હૃદયસ્થ સ્વાગત છે સર. અને સૌથી પહેલા તો આચાર્ય દેવવ્રતજીના હસ્તે રાજ્યપાલ એવોર્ડ સન્માનિત થવા બદલ આપણ આપને ખૂબ ખૂબ અભિનંદન સર. તો સર, શરૂઆત તમારી જર્નીથી કરી કે તમે કઈ રીતે આ ખેતીની શરૂઆત કરી?
આપને ખ્યાલ છે એ પ્રમાણે હું શિક્ષક હતો અને શિક્ષકની સાથે સાથે ખેતી પ્રત્યેનો લગાવ હોવાને કારણે શરૂઆત જે મારી જમીન છે ત્યાં એક વીઘાથી જે મિક્સ શાકભાજી છે તેનાથી શરૂઆત કરી.
હમ
શરૂઆતમાં બે ગાયો લીધી અને પછી ખેતી સાથે ખ્યાલ હતો કે પ્રાકૃતિક ખેતી કરવી હોય તો ગાયોની જરૂર પડશે, એટલા માટે એક વીઘાથી મિક્સ શાકભાજીની શરૂઆત કરી. પછી ગૌશાળા માટે બે ગાયો લીધી અને ધીરે ધીરે પછી ગાયો પણ વધતી ગઈ. આજે દસ ગાયો છે અને હાલ અત્યારે જે મારી માલિકીની જે દસ વીઘા છે એમાં સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી અમે કરીએ છીએ.
હમ બરોબર છે. અને સર, આપણે લક્ષ ગૌ ફાર્મ, તો ગૌ ફાર્મ એ રીતે નામ કેમ, કઈ રીતે પડ્યું?
એમાં એવું છે, લક્ષ છે એ મારા દીકરાનું નામ છે અને આ જે આખું ફાર્મ છે એમાં ખાસ આપણે પ્રાકૃતિક ખેતી અને એમાં ગાય છે એ મુખ્ય કેન્દ્ર સ્થાને છે.
હા. હમ હમ
જે ખાતર હોય, પછી એના રોગ જીવાત માટે સંપૂર્ણ આપણે જોઈએ તો આખું એક ગાય આધારિત ખેતી પણ કહી શકાય.
હમ
એટલા માટે અમારી જે ખેતી છે એમાં ગાયનું જે ગૌમૂત્ર છે, છાણનો અમે ઉપયોગ કરીએ છીએ. એટલા માટે ગાયનું જે એક મહત્વ હોય એના માટે ગૌ ફાર્મ નામ રાખ્યું છે.
હમ ગૌ ફાર્મ નામ આપ્યું.
ઓકે, તો સર શરૂઆત આપણે ગૌપાલનથી જ કરીએ કે ગાયનું મહત્વ શું છે આ ખેતીમાં?
ગાય છે એ ધાર્મિક રીતે પણ ખૂબ જ મહત્વ ધરાવે છે અને આજે આપણે જે વાત કરવાના છીએ એ ધર્મ આધારિત નહીં, પરંતુ આજે આપણે વાત કરશું કે આપણી જે ખેતી છે એને નફાકારક બનાવવા માટે અને એમાં ખાસ કરીને પ્રાકૃતિક ખેતીમાં પ્રાકૃતિક ખેતી જે છે એ પ્રાકૃતિક ખેતીમાં ગાય છે એ કેન્દ્ર સ્થાને છે કે જે પ્રાકૃતિક ખેતીમાં જે ખાતર જોઈએ, જે રોગ જીવાત માટે દવા ખાતર આપણે બનાવવાનો, એ બધું આપણે જોઈએ કે ગાયનું જે ગૌમૂત્ર અને છાણ, આ બે વસ્તુ આપણે ખાસ એની જરૂરિયાત હોય છે અને એમાંથી આપણે બધું કરતા હોઈએ છીએ.
હમ હમ
એ માટે પ્રાકૃતિક ખેતી માટે ગાય છે એ ખૂબ જ આવશ્યક છે.
અને ગૌપાલન કરતી વખતે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ?
ગૌપાલનમાં એક તો ખાસ કરીને જે ગાયોને રહેવા માટેની જે વ્યવસ્થા છે, જેનો શેડ છે એ પણ સારી વ્યવસ્થા હોવી જોઈએ, કારણ કે આપણે રહેવા માટે જેમ સારી સુવિધા જોઈએ છે એમ જો ગાયોને સારી સુવિધા ન આપવામાં આવે તો દૂધ ઉત્પાદન છે એ પણ આપણે પૂરતા પ્રમાણમાં મળતું નથી.
હમ
એટલે એક તો એમને શાંત વાતાવરણ હોય, એકદમ ક્લીન વાતાવરણ ત્યાં હોય, પછી એને વ્યવસ્થિત પાણીની ત્યાં સુવિધા મળી રહે, હવા ઉજાસવાળી જે જગ્યા, અને ખાસ કરીને અત્યારે ઉનાળાનો સમય છે તો એવા સમયમાં એને હવા ઉજાસવાળી જે જગ્યા છે તો આ બધું માફક આવતી હોય છે.
હમ હમ હમ
અને બીજું ગૌપાલનમાં એને ગાયો છે તો આપણે જેમ અલગ અલગ પ્રકારનો ખોરાકના બધું લેતા હોઈએ છીએ તો ગૌપાલનમાં ગાયોને જે ખાસ ઋતુ પ્રમાણે અને એના સમય પ્રમાણે, જેમ કે એનો નાની ઉંમર હોય, વાછડી હોય તો એનો એ પ્રમાણે એનો ખોરાક હોય, મોટી ગાય હોય તો એ પ્રમાણે એનો હોય.
હમ
ખાસ કરીને ગાયોને લીલો ચારો છે, સૂકો ચારો છે, આ બંનેનું મિશ્રણ કરીને આપવું જોઈએ. માત્ર લીલો ચારો વધુ ના આપવો જોઈએ કે સૂકો ચારો વધુ ન આપવો જોઈએ. એને લીલો ચારો પણ જોઈએ અને સૂકો ચારો પણ જોઈએ અને દૂધ જે આપતી ગાયો છે એને યોગ્ય પ્રમાણમાં ખાણદાણ પણ આપવું જોઈએ.
હમ બરોબર. તો તમે જે રીતે કીધું કે ગાયની આપણે સરખી રીતે સાર સંભાળ કરવી જોઈએ, તો એમાં અંદાજે કેટલા લોકોની જરૂર પડતી હોય છે અને કેટલો ખર્ચ આવે?
હવે વાત આપણે જો કહીએ કે જો આપની જે પ્રમાણેની સંખ્યા હોય, જેમ કે દસ ગાયો હોય તો એક વ્યક્તિ છે કે સંભાળી શકે બધું.
હમ હમ
પછી દસ ગાયોથી વધુ જો હોય, વીસ પચીસ ગાયો હોય તો એ પ્રમાણે પછી બે વ્યક્તિની જરૂર પડતી હોય છે. અને ખાસ અત્યારે તો હવે આધુનિક ટેકનોલોજી આવી ગઈ છે, એટલે જો આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીએ તો ઘણા બધા એવા ફાર્મ છે કે પચાસ સો ગાયો હોય છે ત્યાં માત્ર બેથી ચાર વ્યક્તિઓ છે એ આખું મેનેજ કરતા હોય છે.
હમ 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 હા હમ
તો એ રીતે અત્યારે ટેકનોલોજીનો તમે કયા પ્રમાણે ઉપયોગ કરો છો એ પ્રમાણે ખાસ વ્યક્તિની જરૂરિયાત રહેતી હોય છે અને ખર્ચ પણ એના ઉપર આધાર રાખતો હોય છે કે તમે એમાં એનો નિભાવ કરવા માટે કેવો ખર્ચ કરો છો એ પ્રમાણે એનો ખર્ચ થતો હોય છે.
હમ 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 અંદાજે જે આપણે ચારાનો ને એ લઈ લઈએ કોઈ પણ મજૂરનો, તો મહિને કેટલો ખર્ચ આવે ગૌપાલનમાં?
હમ. ગૌપાલનમાં એવું છે કે એક વ્યક્તિ હોય તો એક વ્યક્તિનો અત્યારે સામાન્ય નવથી દસ હજાર પગાર ચાલે છે.
હા.
અને બીજું ખાસ કે એક ગાય હોય તો એને ઓછામાં ઓછી આપણે જોઈએ કે બે જે આપણે ખાણદાણની વાત કરીએ, ખોળની થેલી બેગ, તો બે બેગ તો ઓછામાં ઓછી આપણે જોઈએ તો જોઈએ તો અત્યારે આપણે જોઈએ કે અઢારસોથી બે હજાર રૂપિયા ભાવ છે ખોળનો, તો ચાર હજાર રૂપિયા આપણે જોઈએ કે ઓછામાં ઓછો જે ખાણદાણ છે એની પાછળ ખર્ચ થતો હોય.
હમ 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 હમ
પછી લીલો અને સૂકો ચારો છે એ આપણા ઘરનો એટલે આપણે ગણતરી ન કરીએ, છતાં જો એ પણ ગણતરી કરીએ તો અંદાજિત આપણે જોઈએ કે જો એક ગાય દૂધ દેતી હોય તો ઓછામાં ઓછો ચારથી પાંચ હજાર રૂપિયાનો ખર્ચ થાય.
હમ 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 બરોબર છે. અને જગ્યા કેટલી જોઈએ ગાયને રાખવા માટે?
આપણે જે જોઈએ કે દસ બાય પંદર છે કે એવી રીતે જ આપણે આપણે શેડ બતાવ્યો તમને એવી રીતે વ્યવસ્થિત જગ્યા એટલે ચાલે.
હમ હા, ઓકે. અને શેડ બનાવતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એમાં?
શેડ બનાવતી વખતે ખાસ એવી જગ્યા પસંદ કરવી કે જ્યાં ચોમાસા દરમિયાન પાણી ના ભરાય, બરાબર.
હમ હમ હમ
એટલે એક તો ઊંચાણવાળો ભાગ હોવો જોઈએ. બીજું ખાસ કે જે આપણે ઉનાળાના સમયમાં હવા ઉજાસવાળી કે બનાવવું જોઈએ, જેથી શું થાય કે ઉનાળો હોય અને આપણે શેડ એવી રીતે એની ડિઝાઇન એવી રીતે બનાવીએ કે એમાં હવા જ અવર જવર ન થાય તો ગરમીનો પ્રશ્ન અત્યારે હોય અને એ ગરમીના પ્રશ્નમાં દૂધ છે ઉત્પાદન ઘટી પણ જતું હોય છે.
બરાબર. હમ
જો પૂરતા પ્રમાણમાં હવા ઉજાસ ના મળે તો દૂધ ઉત્પાદન ઉપર એની અસર થતી હોય છે.
બરોબર. હમ હમ હમ
એટલે ખાસ શેડ બનાવતી વખતે એક તો ઊંચાઈ, જે ઊંચાઈ છે એ ઊંચાઈવાળો ભાગ છે અને આજુબાજુમાંથી હવા ઉજાસ મળી રહે એવી રીતે એની ડિઝાઇન નક્કી કરવી જોઈએ.
હમ બરોબર. અને જેમ અત્યારે આપણે જોઈએ છીએ અહીંયા કે ગાયને ખુલ્લી ચરવા મૂકવામાં આવી છે, તો એ શા માટે?
હા, ગાયોને જો કોઈ પણ વ્યક્તિ હોય, આપણે એક જગ્યાએ એને પૂરી રાખો તમે અને એને તમે બત્રીસ જાતના ભોજન આપો તો એને મજા ન આવે, આનંદ ન મળે.
હા. હમ બરોબર.
એવી રીતે ગાયો જેટલી ચરશે અને ખુલ્લામાં જે આપણે જોઈએ કે ચરવા જાય એટલો એમને ફાયદો થતો હોય છે. અને ઓસ આપણે અહીંયા શું થાય કે આપણી પાસે જુવાર હોય કે મકાઈ હોય કે સૂકું છે એ આપણે ખવડાવીએ, પણ હવે જે બહાર ખેતરમાં કે બહાર નદી કિનારે ચરવા જાય તો ત્યાં કેટલાય પ્રકારની ઔષધિ હોય, કેટલાય પ્રકારનું અલગ અલગ પ્રકારનું નિંદામણ હોય, ઘાસ હોય, એ બધું એને જે ભાવે એ ખાય.
હમ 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 બરોબર.
એટલે જે દૂધની જે ગુણવત્તા છે ને એ વધી જાય.
ક્વોલિટી.
આપણે ઘરે તમે બાંધી રાખો અને તમે જે ખવડાવો બધું એ તમે આપતા હોય, અને જે ગાયો ચરવા જતી હોય તો એનું દૂધ છે એની ક્વોલિટી અલગ હોય, દૂધ અલગ હોય એટલે પછી એની છાશ અલગ બને, માખણ ને ઘી છે એ બધામાં એની ગુણવત્તામાં ફેર પડે.
હમ હમ હમ
જે ચરતી ગાય હોય ને એનું દૂધ ઉત્તમમાં ઉત્તમ જે દૂધ હોય ને તો ચરતી ગાયનું કહેવાય છે.
બરોબર છે.
પછી એનું તમે ઘી બનાવો તો એ ઉત્તમ થાય એમ.
હમ હમ અને ગાય માટે પણ એક પ્રશ્ન હતો કે ગાય કઈ જાતની લેવી જોઈએ?
હા, ગાય ખાસ કરીને અત્યારે અલગ અલગ પ્રદેશો પ્રમાણે આપણે જોવા જઈએ તો ત્યાંની સ્થાનિક જે ગાય હોય એ જ આપણે પસંદ કરીએ. જેમ કે અમારો આ જે વિસ્તાર છે તો આપણા જે સ્થાનિક જે ગાયો છે એ જ આપણે પસંદ કરવી, દેશી ગાય જેને આપણે કહીએ.
દેશી ગાય જેને કહીએ.
અને એમાં શું છે કે આપણે જે ગુજરાતમાં કાંકરેજ છે, ગીર ગાય છે, બરાબર, રાઠી છે, પછી પંજાબ ને એ બાજુ જાઓ તો સાહિવાલ છે, પછી રાજસ્થાનમાં આપણે જોઈએ કે થરપાકર છે, બરાબર, ત્યાં પણ કાંકરેજ છે.
હમ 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 હમ
તો આવી રીતે આપણે શું છે કે જે અલગ અલગ પ્રદેશો છે તો ત્યાં અલગ અલગ દેશી ગોવંશ છે.
હમ
પછી આપણે ઘણી વખત શું કરીએ કે પંજાબની ગાય હોય તો આપણે અહીંયા લઈ આવી, એ સક્સેસ ન જાય.
<laughs> બરોબર.
પછી આપણી જે ગીર છે તો એ પંજાબમાં એ લોકો લઈ જાય, કારણ કે ત્યાંનું વાતાવરણ, ત્યાંનો ખોરાક અલગ હોય છે, પછી થોડીક તકલીફો થતી હોય. તો આપણે ખાસ શું કરવાનું કે આપણો જે વિસ્તાર છે અને ખાસ કરીને ખરીદી કરો ને તો ખરીદી તે દાખલા તરીકે મારે બીજા જેમ કે આપણે સુરેન્દ્રનગર બાજુથી કે ભાવનગરમાંથી ખરીદી કરવી છે તો આપણે જે અહીંયા વાતાવરણ હોય એવું વાતાવરણ ત્યાં હોય ને ત્યાંથી ખરીદી કરવાની.
હમ હમ
એટલે કે શું થાય, ગાયને અહીંયા સરળતાથી એ સેટ થઈ જાય અને આપણે ફાયદાકારક સાબિત થાય.
હમ હમ
બાકી શું થાય કે આપણે મોંઘા ભાવની ગાય લઈ આવી એટલે પછી સેટ ન થાય તો દૂધ ઉત્પાદન ઘટે અને પછી એની કિંમત ન મળે.
હમ બરોબર છે. અંદાજે કેટલી કિંમત હોય છે ગાયની?
દેશી ગોવંશની પહેલાં તો આપણે કાંઈ કિંમત નથી, પરંતુ અત્યારે દેશી ગોવંશનું મહત્વ વધતું અને દૂધ ઘીનું મહત્વ વધતું જાય છે.
હા.
તો અત્યારે પચાસ હજારથી લઈ અને લાખો રૂપિયા સુધીમાં એની કિંમત હોય. પછી એની બ્રીડ જેવી હોય એ પ્રમાણે, નસલ પ્રમાણે લાખો રૂપિયામાં, પચાસ હજારમાં એ મળે અને લાખો રૂપિયામાં, પછી લાખો રૂપિયામાં ક્યાં સુધી જાય આપણે ન્યૂઝપેપરમાં વાંચતા પાંચ લાખ છ લાખ ત્યાં સુધી.
બરોબર. હમ હમ હા. હમ હમ
ઉત્તમ પ્રકારની જે આપણી ગીર છે એ ગીર આપણી એટલે એ દેશી ગોવંશ જ છે, બરાબર.
હમ હમ
પણ એ જે સારી બ્રીડ હોય, બરાબર, એની જે દૂધ ઉત્પન્ન ક્ષમતા છે, બરાબર, શાંત સ્વભાવ હોય, બધા વાતાવરણમાં રહી શકે, તો આવી સારી બ્રીડ હોય તો એની ઊંચી કિંમત લોકો આપતા હોય છે.
હમ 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 બરોબર. તો હવે કોઈ ખેડૂત એવું વિચારતા હોય કે આપણે ખેતરે ગાય રાખવી છે, તો એને કેટલી ગાયથી શરૂઆત કરવી જોઈએ તમારા અનુભવ પ્રમાણે?
શરૂઆત એક બે ગાયો રાખવી જોઈએ.
હા હા.
એટલે એક બે ગાયોમાં એ લોકો રાખે એટલે પછી એમાં કેટલું કામ રહે, કઈ રીતે આપણે સાચવી શકીએ કે નહીં.
હમ હમ હમ
ધીરે ધીરે શું થાય કે આ વસ્તુ એવું છે કે બીજું ખેતીનું કામ કે આ કંઈ પણ હોય ને તો તમે એક દી કે બે દિવસ બહાર હોય તો ચાલે.
મોડું કરી. હા.
આ વસ્તુ એવી છે કે તમારે દરરોજની હાજરી જોઈએ અને જો દરરોજ એને ખોરાક જોઈએ, પાણી જોઈએ, એટલે એ બધું ખાસ બધું વિચારી કે જ્યારે આપણે બહાર જશું તો આ કોણ રાખશે.
હમ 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 હમ
તો આ બધા આપણે વિકલ્પો તૈયાર રાખીએ અથવા બીજો આપણે એક વ્યક્તિ તૈયાર રાખીએ કે આપણે જ્યારે બહાર જશું કામ હશે ત્યારે આને કોણ ખવડાવશે, કારણ કે એક જીવ છે.
હમ હા. હમ હા.
ખેતી છે કે આ બધી વસ્તુ છે એમાં બે દી લેટ થશે તો બીજું કંઈ ફેર નહીં પડે એમ.
હમ હમ બરોબર.
એ શાકભાજી હોય તો હાલ આપણે ના ઉતારે તો એ થોડાક પેલા થઈ ગયા, બગડી જશે.
હમ હમ
આ બે દિવસ સુધી આને ગાયને આપણે છે કે પાણી વિના કે ભૂખી તો રાખી શકાતી નથી.
હમ
એ પહેલાં એ આપણે વિચારવું પડશે કે બરાબર કે આપણે એનું પાલન કઈ રીતે કરીએ. શરૂઆત આપણે બે ગાયોથી કરીએ તો આપણે ધીરે ધીરે ટેવ પડતી જાય અને પછી આપણે કરી શકીએ.
ગૌપાલન બાબતે એક છેલ્લો પ્રશ્ન એ કે ગાયને રાખવી શું નાણાકીય રીતે ફાયદાકારક છે કે નહીં?
પરંપરાગત પદ્ધતિ પ્રમાણે આપણે વિચારીએ ને તો ગાય છે એ ગૌપાલન કરવું ને એ નુકસાનકારક સાબિત થાય.
હમ.
પણ જો અત્યારે આર્થિક રીતે આપણે વિચારીએ અને ખાસ કરીને માત્ર દૂધ નહીં, પણ દૂધ સિવાયની બીજી બાબતો ઉપર આપણે ફોકસ કરીએ, જેમ કે એનું છાણ છે એટલે કે ગોબર, એનું ગૌમૂત્ર છે, એમાંથી તમે ઉત્તમ પ્રકારનું ખાતર બનાવી શકો અને વેચી શકો.
હમ. હા. હમ. હમ. હમ.
હવે આપણે શું કરીએ છીએ, માત્ર દૂધ ઉપર જ ફોકસ કરીએ છીએ કે દૂધ આપણે વેચશું, દૂધમાંથી આવ. હવે માત્ર દૂધ ઉપર નહીં, પણ દૂધ સિવાય જે ખાસ કરીને જે ગાયનું ગૌમૂત્ર અને ગોબર છે એ આપણને ખબર છે આપણી જમીનને ખૂબ જ ઉપયોગી છે.
હમ.
તેમાંથી ઉત્તમ પ્રકારના કમ્પોસ્ટ ખાતર બની શકે, વર્મી કમ્પોસ્ટ બની શકે અને એ આપણે ખેતીમાં ઉપયોગ કરશું તો આપણી જમીન પણ ફળદ્રુપ થશે અને આપણે વધારાની આવક પણ મળી રહે.
હમ.
તો આવી રીતે એક બિઝનેસ મોડલ તરીકે જો આપણે ગાયને જોશું ને તો એમાં સ્કોપ છે.
હમ. હમ.
અને જો માત્ર આપણે એને પાળશું અને એનું દૂધ વેચશું, ગામમાં પચીસ ત્રીસ રૂપિયા લીટરનો ભાવ હોય, મેં તમને ખર્ચો એનો તમને કીધો કે ખાણદાણ ને બધું, તો મહિને તમારે ગણો કે આઠ દસ હજારનું દૂધ થાય તો સામે પાંચ છ હજારનો એ ખર્ચો થાય, પછી તમે એમાં સમય રોક્યો એ બધી, તો એક ગાય તમને એક હજાર બે હજાર રૂપિયા મહિને આપે તો એ ન પોસાય.
હા. હા. હમ.
તો એને આર્થિક રીતે આપણે કઈ રીતે પોસાય, તો જે દૂધ છે અને દૂધની સાથે જે ગૌમૂત્ર અને છાણ છે એનો આપણે મૂલ્યવર્ધન એમાં ઘણું થાય.
બરાબર. હમ.
પછી એમાંથી અગરબત્તી તમે બનાવી શકો, ધૂપ સ્ટીક બનાવી શકો, એટલે ઘણો બધો ઉપયોગ છે.
હમ. હમ. હમ.
અને હવે તો શું છે કે એની વૈદિક કલર પણ આવી ગયો છે કે જે આપણે ગાયનું ગોબર છે એમાંથી કલર પણ બનાવવામાં આવે છે, પછી એનું વૈદિક પ્લાસ્ટર થાય છે, પછી એનો ગોબરની ઈંટો બનાવવામાં આવે છે.
હમ. હમ. હા. હમ. હમ.
તો આ રીતે આપ જોવા જાઓ તો એ રીતે જો એનો ઉપયોગ થશે ને તો આર્થિક રીતે ફાયદાકારક છે, બાકી થોડુંક તકલીફ ઘણી છે એમ.
હમ.